અંકલેશ્વર આંબોલી રોડ પર આવેલ ફ્રેટ કોરિડોરના ન્યૂ સંજાલી રેલવે સ્ટેશન ખાતે સ્ટાફ ક્વાર્ટર્સ આવેલ છે, જ્યાં ધાનોલ ઇન્ફ્રા પ્રોજેક્ટ મુંબઈની એજન્સી દ્વારા રેલવે લાઇન માટે સરસામાન મૂક્યો હતો. 1,06,696 રૂપિયાના ફેબ્રિકેશન પટ્ટા, રેલિંગ પાઇપ, સ્ટ્રેટિંગ પેરોક્સ જેક અને સ્કેટિંગ કપલિંગ સામાનની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. જે અંગે એજન્સીના સિવિલ ઇજનેર મહેશ ચૌધરીએ અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકે જાણ કરી ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી હતી. જે અંગે શહેર એ ડિવિઝન પોલીસની ટીમે તપાસ શરૂ કરતા ચોક્કસ માહિતી મળી હતી કે ગોયા બજારમાં આવેલ ભંગારના વેપારી અબ્દુલ મજીદ શેખના પટેલ હાઉસ ભંગારમાં ચોરીનો સામાન પડ્યો છે. જે માહિતીના આધારે પોલીસે દરોડા પાડતા દુકાનમાંથી ફેબ્રિકેશન લોખંડના પટ્ટા 31, લોખંડના ટેકો પાઇપ 44 મળી આવ્યા હતા. જે આધારે પોલીસે ભંગારના વેપારીની કડક પૂછપરછ કરતા આ સામાન આંબોલી ગામ ખાતે રહેતા અલ્પેશ ઉર્ફે ગુંડો ગોકુળ વસાવાએ ગત 6 એપ્રિલના રોજ વહેલી સવારે વેચાણ કરી ગયો હતો. જે આધારે પોલીસે લોખંડના પટ્ટા કિંમત રૂપિયા 13,320 તેમજ લોખંડના ટ્રેક પાઇપ કિંમત રૂપિયા 22,000 મળી કુલ 33,320 રૂપિયાનો મુદ્દામાલ રિકવર કર્યો હતો. ભંગારિયાએ માત્ર 8,000માં વેચાણથી લીધો હોવાની કબૂલાત કરી હતી. જે આધારે પોલીસે ભંગારના વેપારી અબ્દુલ મજીદ શેખની ધરપકડ કરી હતી, તેમજ આંબોલીના અલ્પેશ ઉર્ફે ગુંડો ગોકુળ વસાવાને વોન્ટેડ જાહેર કરી તેની ધરપકડ કરવાના ચક્રો ગતિમાન કર્યા હતા.